તો આણંદના સોજિત્રામાં પણ ક્ષત્રિય સમાજની મહિલાઓએ રૂપાલા સામે મોરચો માંડ્યો. સોજિત્રામાં જાહેર સભા યોજી મહિલાઓએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય મહિલાઓએ માંગ કરી છે. તો આણંદના સોજિત્રાની અંદર પણ વિરોધ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજની મહિલાઓ એકઠી થઈ રૂપાલા સામે તેમને મોરચો માંડ્યો. અહીં જાહેર સભા યોજવામાં આવી. મહિલાઓએ અહીં મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું. સાથે જ રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજે અહીં માંગ કરી છે. તો આણંદના સોજિત્રાની અંદર મળી છે આ ક્ષત્રિય સમાજની મહિલાઓ. મોટી સંખ્યામાં મહિલાઓ અહીં એકત્ર થઈ અને તેમને અહીં મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું. આ સાથે જ સભા યોજી અને તેમાં નક્કી કરવામાં આવ્યું, રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી.
આ લડાઈ મહિલાઓના માન સન્માનની છે, ત્યારે એમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં. આજે ચાહે કોઈ પણ સમાજની બેન, માં, દીકરી હોય, જ્યારે વાત એના સન્માનની આવે ત્યારે એમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ થશે નહીં. અને હવે હજુ પણ જો આ વાત ધ્યાને લેવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્રથી અતિ ઉગ્ર બનશે. અમે અત્યારે આ તાલુકા લેવલે ભેગા થયા છે અને હવે જો નિર્ણય લેવામાં ના આવ્યો તો અમે ઘરે ઘરે જઈને આ આંદોલનને અતિ વધુ ઉગ્ર બનાવીશું.